વડોદરાવાસીઓની લાગણીને ઠેસ પહોંચાડ્યા બાદ અંતે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને પોતાની ભૂલ સમજાઈ છે. વડોદરા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને યુટર્ન માર્યો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીએ પોતાના નિવેદન બાદ ફરી તોડી નાખ્યું છે. વિવાદિત સલાહ બાદ શીતલ મિસ્ત્રીએ માફી માંગી. વિવાદિત નિવેદન આપ્યા બાદ તબીબી ભાવના જાગી ગઈ. હું પોતે વ્યવસાય ડોક્ટર છું, માટે લોકો બચે તેવા હેતુ સાથે નિવેદન આપ્યું હોવાની વાત શીતલે કરી. નાગરિકો પોતે તૈયારી રાખે તો આફતથી બચી શકે છે, શીતલ મિસ્ત્રીએ દાવો કર્યો. તંત્ર પહેલા પણ તૈયાર હતું અને આગળ પણ મજબૂતીથી તૈયાર રહેશે. પૂરની પરિસ્થિતિમાં બચવા લોકોને તરાપા સાથે, ટ્યુબ સાથે તૈયાર રહેવા માટે શીતલ મિસ્ત્રી અગાઉ સલાહ આપી હતી. ત્યારબાદ વિવાદ સામે આવ્યો, લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો અને હવે તેમણે યુટર્ન માર્યો છે. સલાહને તેમણે ફેરવી તોડ્યું છે. તેમનું કહેવું છે કે હું ડોક્ટર છું એટલા માટે લોકોની ચિંતા છે, એટલા માટે આ પ્રકારનું નિવેદન આપ્યું.
આમાં એક સર્વાનુમતે બનાવી અને જે કામ કરવાના છે એ દિશામાં આગળ વધવું જોઈએ. અને આ ટૂંકા ગાળાના આયોજન નથી. આ ગાળા આમ કોઈ તમે પ્રોજેક્ટ લો તો એને વર્ષ બે વર્ષ આરામથી લાગતા હોય છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે અને કોર્પોરેશનને પણ ડિઝાસ્ટર પ્રિપેરનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે સપોર્ટિંગ.
મારું પરસેપ્શન ખોટું હતું કે હું જવાબદાર તબીબ તરીકે મેં સ્ટેટમેન્ટ કર્યું, પણ સાથે ચેરમેન પણ છું યોગાનુયોગ, એટલે આ સ્ટેટમેન્ટ નેગેટિવલી ચાલ્યું છે. લોકોને ખોટું લાગ્યું હોય તો દિલગીરી વ્યક્ત કરું છું. આ મેં સૂચન કર્યું છે, આ કોઈ મેં સ્ટેટમેન્ટ નિવેદન ના કહેવાય.